એ મિલી થી રેતી ચોરી કરતા તત્વોને એક ખુલ્લે આમ પીળો પરવાનો પણ આપે છે જ્યારે અમરેલી જિલ્લાની અંદર કોઈ ગામડું હોય કે ગામડાની અંદર સામાન્ય માણસ મકાન બનાવતો હોય કે શહેરની અંદર મકાન બનાવતો હોય એને મોંઘી રેતી મળી રહી છે ત્યારે લીજો આપવાનો જે વર્ષોથી પેન્ડિંગ પ્રશ્ન છે એમાં તંત્ર ધ્યાન નથી આપતું આ ઉપરાંત ખેડૂત હોય કે માલધારી હોય એ પોતાના ખેતર માટે મોરમ